સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આજે વાત કરીશું જાહેરાત અને સ્ત્રીઓ વિશેની. આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે શ્રી રમેશ તન્ના. નમસ્કાર સર.
નમસ્કાર કિશનભાઈ.
Vadilal એક ખૂબ જાણીતી ice cream છે. એપ્રિલ 2025માં Vadilal દ્વારા એક વીડિયો જાહેરાત કરવામાં આવે છે. આ વિડીયોમાં દર્શાવવામાં આવે છે કે એક કારમાં પુત્રવધુ અને તેમના સાસુ બેસેલા હોય છે. એ જ સમયે પુત્રવધુ ઉપર એમના મમ્મીનો કોલ આવે છે અને કોલમાં વાતચીત વખતે તેમના મમ્મી પુત્રવધુના સાસુ માટે ડાયન શબ્દનો પ્રયોગ કરે છે. આ ડાયન શબ્દનો ગુજરાતી અર્થ થાય છે ડાકણ. આ જાહેરાતમાં સાસુ માટે ડાકણ શબ્દ વાપરવાને લીધે મહિલાઓમાં ખૂબ વિરોધ જોવા મળ્યો. તો રમેશભાઈ, મારો પહેલો પ્રશ્ન તમને ત્યાં જ કે આ જાહેરાત વિશે તમે શું કહેશો?
કિશનભાઈ, આજે આપણે નવી સવારમાં જાહેર ખબરોમાં સ્ત્રીઓનું ચિત્રણ, સ્ત્રીઓને જે રીતે રજૂ કરવામાં આવે છે એની વાત કરવી છે. Vadilal ice cream એક બહુ જ પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે. વર્ષોથી ahmedabadમાં તો ખરી જ, પણ આખા ભારતમાં Vadilal ice cream ખૂબ ખવાય છે. કિશનભાઈ, આ જાહેર ખબર વિશે શું કહીએ? મને નવાઈ એ વાતની લાગે છે કે આ પ્રકારની જાહેર ખબર લખાઈ હોય, પછી એનું શૂટિંગ થયું હોય, કાસ્ટિંગ થયું હોય અને પછી આ જાહેર ખબર રજૂ પણ થઈ હોય, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને એવો ખ્યાલ ના આવ્યો કે આ કેટલી મોટી ભૂલ જઈ રહી છે. ભારતીય સંસ્કૃતિમાં સાસુ માટે તમે ડાકણ શબ્દ કેવી રીતે વાપરી શકો? અને મૂલ્યોની વાત છે, સંયુક્ત કુટુંબ એ તો આપણા ત્યાં બહુ જ મોટી એક ઉપલબ્ધિ છે, એક સિદ્ધિ છે આપણા ત્યાં જોઈન્ટ ફેમિલી સિસ્ટમ. તો આ જાહેર ખબર કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય એવી છે, કારણ કે એ માત્ર મહિલાઓનું જ અપમાન નથી કરતી, મહિલાઓનું અપમાન તો કરે જ છે, પણ ભારતીય મૂલ્યનો આખો જે વારસો છે એનું પણ અપમાન કરે.
બરાબર છે રમેશભાઈ, જો કે સાસુને આપણા સમાજમાં માતા જ ગણવામાં આવે છે આમ તો.
અને સ્વાભાવિક છે કે ક્યારેક ક્યારેક કોઈ સાસુ બહુ જ જબરી હોય તો એના માટે ઘણી કહેવતો પણ છે ને એ બધું છે, પણ એવું હવે નથી રહ્યું. એક જમાનાની જે સાસુ હતી એ સાસુ હવે તો રહી જ નથી, અને ધારો કે હોય તો એવી બતાવી ન શકાય ને. જાહેર ખબરમાં ક્રિએટિવિટીને પૂરો અવકાશ હોય છે, પણ કિશનભાઈ, ઘણીવાર એવું લાગે છે કે ક્રિએટિવિટીના નામે ખૂબ જ આવું બધું બતાવવામાં આવે છે. જેમ મીડિયામાં પત્રકારત્વને સ્વતંત્રતા મળેલી છે અને એ સ્વતંત્રતાનો દુરુપયોગ કરીને મનસ્વીપણું, સ્વચ્છંદતા, મન ફાવે એમ લોકો બધું બોલતા હોય છે અને એને કારણે રાષ્ટ્રને, સમાજને, મૂલ્યોને નુકસાન થતું હોય છે. એવી જ રીતે ક્રિએટિવિટી જે છે, કારણ કે જાહેર ખબરમાં સૌથી વધારે તમારે ક્રિએટિવિટી બતાવવાની હોય છે, ઓછા સમયમાં તમારે કોઈ એક મેસેજ આપી દેવાનો હોય છે, પણ આ પ્રકારે જે રીતે મહિલાઓનું ચિત્રણ થાય છે એટલે આ જાહેર ખબર કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય એવી નથી. એનો વિરોધ થયો છે, પણ વ્યાપક વિરોધ નથી થયો.
મને લાગે છે કે Gujarat ના કેટલાક શહેરોમાં એના વિરોધમાં રજૂઆત કરવામાં આવી છે, પણ જે સ્તરે વિરોધ થવો જોઈએ એ સ્તરે એટલા માટે વિરોધ નથી થયો કારણ કે આપણા સમાજને આ બધું હવે કોઠે પડી ગયું છે, સમાજે સ્વીકારી લીધું છે. અને તમે તો વાત કરો છો માત્ર આ એક જાહેર ખબરની, પણ તમે વિચાર કરો કે આપણા ત્યાં જાહેર ખબરમાં, પછી એ જાહેર ખબર વીડિયો સ્વરૂપે હોય કે જાહેર ખબર પ્રિન્ટ મીડિયામાં આવી હોય, એમાં મહિલાઓનું જે ચિત્રણ થાય છે એ કેટલું બધું વાંધાજનક હોય છે. એ ખરેખર એની વાત કરવામાં પણ કંટાળો આવે અથવા તો વાત કરવામાં પણ દુઃખ ના થાય, પીડા થાય એવી પરિસ્થિતિ છે આપણા ત્યાં. થોડા સમય પહેલાં નગેન્દ્ર વિજયનો આપણે ઇન્ટરવ્યૂ કર્યો હતો, વર્કિંગ જર્નલિસ્ટનું જે આપણે આર્કવાઇઝ કરીએ છીએ એમાં. તો નગેન્દ્ર વિજય એ માત્ર Gujarat ના નહીં, આખા ભારતના એક શ્રેષ્ઠ તંત્રી છે. વિજ્ઞાનનું પત્રકારત્વમાં તો એમનો કોઈ વિકલ્પ જ નથી. સફારી ને સ્કોપ ને ફ્લેશ ને બધું, સફારી મુખ્ય એમનું. તો એમણે એક પણ જાહેર ખબર વગર જ બધા પોતાના સામયિકો ચલાવ્યા છે. નહીંતર એમના સામયિકો એટલા બધા કિશન પોપ્યુલર કે કરોડો રૂપિયાની જાહેર ખબર તો એમને રમતા રમતા મળે, પણ એ જાહેર ખબર કેમ નહોતા લેતા એવો પ્રશ્ન મેં પૂછેલો. હું જ્યાં બેઠો છું ત્યાં નગેન્દ્રભાઈ બેઠા હતા અને મેં સવાલ પૂછ્યો કે તમે જાહેર ખબર કેમ નથી લેતા? જે જવાબ આપ્યો તો અત્યંત હૃદયસ્પર્શી જવાબ હતો.
કે હું જાહેર ખબર કેમ નથી લેતો? હું જાહેર ખબર લેવા માંડું સફારીમાં, મેં અત્યાર સુધીમાં લઉં, બરાબર છે, તો મને 50 લાખ કે પોણો કરોડ તો મળે.
બિલકુલ મળે.
બરાબર છે, પણ મને ન જોઈએ ને એમાં, કારણ કે એમાં ખોટા દાવા હોય છે અને બેન દીકરીઓના ફોટા મોડેલ તરીકે ચમકાવે છે. ત્યારે આ અર્ધનારીશ્વરનો દેશ છે, તમે બેન દીકરીઓને આવી રીતે મોડેલ તરીકે કેમ ચમકાવો? એની સામે મને વાંધો છે.
પણ રમેશભાઈ, છાપાઓ બીજી કોઈ મીડિયા ચેનલોને જાહેર ખબર વિના તો ચાલતું જ નથી.
જાહેર ખબર અસ્તિત્વમાં આવી ત્યારે એને લોકો સુધી પહોંચવા માટે મીડિયાની જરૂર પડી હતી. હવે ઊંધું થઈ ગયું છે. હવે મીડિયાને લોકો સુધી પહોંચવું હોય છે તો જાહેર ખબર વગર ચાલતું નથી. ક્યાંક ક્યાંક પ્રયોગો થાય છે કે જેમ નગેન્દ્રભાઈની આપણે વાત કરીએ એમ મહાત્મા ગાંધીની વાત કરીએ તો મહાત્મા ગાંધી પણ પોતાના અખબારોમાં જાહેર ખબર નહોતા છાપતા. એમની દલીલ જુદી હતી. એ કે મારે જાહેર ખબર હું છાપું પણ એ ખોટી જાહેર ખબર હોય, એમાં જે દાવો કરાયેલો હોય એ દાવો બરાબર ના હોય તો લોકોને નુકસાન થાય તો હું પણ એમાં નિમિત્ત બનું, એવું એ કહેતા હતા. જનકલ્યાણ સામયિક છે આપણા ત્યાં કે એક જમાનામાં ચંદન અને ચક્રમ હતું. એટલે ક્યાંક ક્યાંક ઘણા બધા સામયિકો એવા છે કે એ લોકો જાહેર ખબર નથી લેતા. દાખલા તરીકે દિલ્હી પ્રેસ છે, બહુ મોટું પબ્લિકેશન હાઉસ છે, તો એના ઘણા બધા સામયિકો પ્રકાશિત થાય છે. તો એ લોકોએ નિયમ કરેલો કે ધૂમપાનની ને એવી કોઈ જાહેર ખબર અમે નહીં છાપીએ.
તો ક્યાંક ક્યાંક આવું પણ જોવા મળે છે, પણ એ બહુ નાની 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 જગ્યાએ જોવા મળે છે. જાહેર ખબર વગર અખબારો ચલાવવાનું કામ અત્યંત અઘરું છે, અત્યંત કપરું છે. મૂળ વાત એ છે કે તમે જાહેર ખબરમાં જે સ્ત્રીઓ છે એ સ્ત્રીઓને કેવી રીતે બતાવો છો એના ઉપર આધાર છે. અને મને નવાઈ એ વાતની લાગે છે કિશનભાઈ કે જે દેશમાં આપણે સ્ત્રીઓને માતા કહેતા હોઈએ, સ્ત્રીઓને ખૂબ માન આપતા હોઈએ, એ દેશમાં સ્ત્રીઓને આટલી વિકૃત રીતે, અથવા તો વિકૃત શબ્દ તો કદાચ બરાબર ન કહેવાય, પણ અશ્લીલ રીતે કેવી રીતે બતાવી શકાય? અને એટલે આપણા ત્યાં એવું થયું છે કે બહેનોને જાહેર ખબરમાં એક વસ્તુ તરીકે વાપરવામાં આવે છે. દાખલા તરીકે એક સિમેન્ટની કંપનીની જાહેર ખબર હોય, એમાં મહિલાની શી જરૂર પડે? તો પણ મહિલાની જરૂર હોય. એક જાહેર ખબરમાં એવું આવતું હતું કે કંઈક એવી આવી જ કોઈ પ્રોડક્ટની જાહેર ખબર હતી અને પછી એમાંથી દરિયામાંથી એક સ્ત્રી બિકીની પહેરીને નાતી નાતી બહાર આવે છે. હવે આમાં એની કોઈ જરૂર જ નથી. લેઝરની જાહેર ખબર હોય, પુરુષો જે દાઢી બનાવે છે લેઝર, તો એમાં સ્ત્રીઓને કેવી વિચિત્ર રીતે બતાવવામાં આવે છે.
ત્યારે પણ સ્ત્રીઓનો ઉપયોગ.
અને સ્ત્રીઓને અર્ધનગ્ન બતાવવાની, સ્ત્રીઓને જાતીયતા સાથે બતાવવાની, કોઈ પણ પ્રોડક્ટ હોય એમાં સ્ત્રીઓ તો હોય જ. ટીવી આવ્યું, ટીવી પછી કલર ટીવી આવ્યું અને પછી જાહેર ખબરો આવી. એટલે ભૌતિકતાને વધારવામાં અને મૂડીવાદને વધારે મજબૂત કરવામાં જાહેર ખબરોનું બહુ જ મોટું પ્રદાન છે. અને જાહેર ખબરો એક વિષય તરીકે પણ બહુ જ ક્રિએટિવ, જબરજસ્ત ક્રિએટિવ રીતે આગળ વધ્યું છે. વિનોદ મહેતાનું નામ તમે સાંભળ્યું હશે, આઉટલુકના તંત્રી હતા. એમણે એકવાર એવું કહેલું કે આપણા દેશમાં જે રીતે જાહેર ખબર વિષયમાં ક્રિએટિવિટી વધી રહી છે અને એ વિષય તરીકે જે રીતે ઉપર જઈ રહ્યો છે, એની કમ્પેરિઝનમાં એડિટોરિયલ એટલે કે તંત્રી વિભાગ એ નથી આગળ વધી રહ્યો, એટલે બંને વચ્ચે ઇનબેલેન્સ થઈ રહ્યું છે અને એમાં બહુ મોટો ફરક આવશે ને તો સારું નહીં લાગે. એવું વિનોદ મહેતા તો બહુ મોટા ગજાના મેધાવી તંત્રી હતા, એમણે આવું કહ્યું હતું. એટલે જાહેર ખબરમાં સર્જનાત્મકતાનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ, પણ એમાં તમે સ્ત્રીને આટલી ખરાબ રીતે રજૂ કરો અને જરૂર પડે કે ન જરૂર પડે તમે સ્ત્રીને બતાવો, અતિશયોક્તિ તમે બહુ જ કરો અને તમે ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં ના રાખો. આપણે જે જાહેર ખબરની વાત કરી રહ્યા છીએ, જાહેર ખબરમાં તમે વિચાર કરો કે સાસુમા માટે એ જે કોપી રાઇટર હશે એને પણ કશો વિચાર નહીં આવ્યો હોય કે ડાકણ શબ્દ કેવી રીતે તમે વાપરી શકો, અને એવું હોય તોય ન બતાવવું જોઈએ.
રમેશભાઈ, આપણે ત્યાં સ્ત્રીઓને જાહેરાતમાં બતાવવા, મુખ્ય પાત્ર તરીકે બતાવવામાં પહેલેથી જ છે કે ક્યારથી આ શરૂ થયું?
એ આખી વાત આમ ક્રમશઃ આગળ વધી છે. તમે વિચાર કરો કે શરૂઆતમાં જ્યારે મહિલાઓની જાહેર ખબરમાં બતાવવામાં આવતી હતી પ્રિન્ટ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં, તો ત્યારે છે ને આપણા ત્યાં જાહેર ખબરોમાં સ્ત્રીઓની એન્ટ્રી છે ને એક ગૃહિણી તરીકે થઈ હતી. તો એક ગૃહિણી છે, એક ઘર ચલાવનારી મુખ્ય વ્યક્તિ છે, પરિવારને સાચવનારી વ્યક્તિ છે, નેતૃત્વકાર છે, એ રીતે સ્ત્રીઓને જાહેર ખબરમાં બતાવવામાં આવતી હતી. પણ જેમ જેમ નવા નવા માધ્યમો આવતા ગયા અને જેમ જેમ આધુનિકતા વધતી ગઈ અને જેમ જેમ કોમ્પિટિશન વધતી ગઈ એમ સ્ત્રીઓનો દુરુપયોગ કરવાનું વલણ વધતું ગયું. એક જમાનામાં 1950 કે 1960ની તમે જાહેર ખબરો જોશો તો એમાં તમને સ્ત્રીઓને હું આવી રીતે બતાવવાની નથી બતાવવામાં આવી. પણ પછી દાખલા તરીકે સાબુની વાત કરીએ આપણે, તો જ્યારે સાબુ એક એવી પ્રોડક્ટ છે કે જે વધારે પ્રચલિત થઈ અને એની જાહેર ખબરો વધારે ટીવી ઉપર ખાસ કરીને આવતી હતી. તો લિરિલ સાબુની જાહેર ખબર, એમાં એક સ્ત્રીને બિકીની પહેરીને બતાવવામાં આવી હતી અને એને કારણે એક પહેલીવાર એવું બન્યું કે સ્ત્રીને એક વસ્તુ તરીકે ઉપયોગમાં લેવામાં આવી હોય એવું બન્યું. અને પછી તો એ વધતું જ ગયું, વધતું જ ગયું. કોઈ પણ પ્રોડક્ટ હોય એમાં સ્ત્રી તો જોઈએ જ. અને સ્ત્રી એટલે સ્ત્રીની ચામડી અને સ્ત્રી એટલે સ્ત્રીનું શરીર અને એની કામુકતા, એને એક સેક્સના માધ્યમ તરીકે બતાવવાની એક આ લોકોએ એનો ઉપયોગ કરવા માંડ્યો. તકલીફ એ વાતની છે કે આવું બધું થયા પછી પણ કિશનભાઈ કેમ એનો વ્યાપક વિરોધ ન થયો? આ દેશમાં, ભારત જેવા દેશમાં સ્ત્રીઓને ઢગલે ને પગલે આ રીતે અપમાનિત, આ અપમાન જ છે. આમ જોવા જઈએ તો આજે વાડીલાલ ice cream ની જે જાહેર ખબર આવી એમાં જે અપમાન થયું છે એના કરતાં આ અપમાન તો અનેક ગણું ચડિયાતું છે.
પેલું વધુ છે.
છતાં પણ એનો વિરોધ બિલકુલ નથી થયો એવું પણ નથી, પણ બહુ વ્યાપક વિરોધ નથી થયો. અને એને કારણે તમે જુઓ કે ઘણી જાહેર ખબરોમાં તો એટલી બધી આપણને શરમ આવે. એક આપણે પરિવારના બધા સભ્યો બેઠા હોઈએ અને આવી જાહેર ખબર આવે તો કદાચ આપણે મોં નીચું કરી જવું પડે, એ પ્રકારની જાહેર ખબરો પણ આવી છે. એટલે સ્ત્રીનો આ પ્રકારનો ઉપયોગ કરવાનું જે વલણ છે એ વલણ ખરેખર વાંધાજનક છે અને એની સામે સમાજે તો અવાજ ઉઠાવવો જ જોઈએ, પરંતુ મને એવું લાગે છે કે આપણા ત્યાં કાયદાની વ્યવસ્થા પણ એવી સજ્જડ થવી જોઈએ કે જેને કારણે આ પ્રકાર અંકુશ આવે, સંયમ આવે.
તો શું રમેશભાઈ, કાયદામાં એવી કોઈ વ્યવસ્થા હજી સુધી નથી?
ના ના, એવું નહીં. કાયદામાં તો ઘણી બધી વ્યવસ્થાઓ છે. દાખલા તરીકે આપણા ત્યાં ઘણા બધા કાયદાઓ એવા છે કે જે કાયદાઓમાં તમે મહિલાઓને જો આવી રીતે બતાવો તો એની સામે પગલાં લઈ શકાય. જેમ કે હું તમને કહું, દાખલા તરીકે 1986નો એક કાયદો છે, એમાં એવું છે કે જો મહિલાઓને અભદ્ર રીતે બતાવવામાં આવે તો એની સામે તમે ફરિયાદ પણ કરી શકો છો અને એની સામે આ જે વિભાગ છે એ વિભાગ એનો બરાબર તપાસ કરીને પછી એની સામે પગલાં પણ ભરી શકે છે. મહિલાઓનું જે ગૌરવ છે અને મહિલાઓને જે અધિકારો મળ્યા છે એનું રક્ષણ થાય એના માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. એની જુદી જુદી કલમો પણ છે, એ કલમો પ્રમાણે પણ તમે એના ઉપર કામ લઈ શકો છો. બીજું, આપણા ત્યાં એક Advertising Standards Council of India છે, આ એક સંસ્થા છે. એ સંસ્થાને પણ જો એવું લાગે તો એ સંસ્થાવાળા પણ પગલાં લઈ શકે છે. પણ એ તો નહોર વગરના વાઘ જેવી સંસ્થા છે, જેમ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે કે ખાલી ભલામણ કરી શકે, ખાલી કહી શકે કે ભાઈ તમે આવું ના કરશો, આવું કરો એ બરાબર નથી, એટલું. એ કંઈ પગલાં નથી ભરી શકતા. મૂળ વાત તો પાછી અહીંયા કિશનભાઈ એ જ આવે છે કે સ્વવિવેકનો જ સવાલ છે.
રમેશભાઈ, સ્ત્રીઓને ટાર્ગેટ બનાવીને પણ અમુક જાહેરાતો બનાવવામાં આવતી હોય છે.
એ તો કિશનભાઈ એક મોટો ઉદ્યોગ છે. એવું કહેવાય છે જાહેર ખબરની દુનિયામાં કે બાળકો અને સ્ત્રીઓ છે ને એ સોફ્ટ ટાર્ગેટ હોય છે, એમનું બ્રેઇન વોશ જલ્દી કરી શકાય છે. એટલે તમે જુઓ કે જે જાહેર ખબરો બને છે ને એમાં સાયકોલોજીકલ રીતે એવું ધ્યાનમાં રાખવામાં આવે છે કે તમારી પ્રોડક્ટ જો વધારે ને વધારે વેચવી હોય ને તો તમે બાળકો અને સ્ત્રીઓને કન્વિન્સ કરો. બાળકો અને સ્ત્રીઓને કોઈપણ બાબતમાં કન્વિન્સ કરવાનું પ્રમાણમાં સહેલું હોય છે, કારણ કે એ લોકો બહુ શ્રદ્ધાથી વિચારનારા હોય છે અને તરત વાતોમાં આવી જાય. તમે જુઓ કે આપણા ત્યાં જે આખો સૌંદર્ય પ્રસાધનોનો ઉદ્યોગ છે કરોડો રૂપિયાનો, એ કેવી રીતે જાહેર ખબરો દ્વારા જ ફૂલ્યો ફાલ્યો છે. તમારું શરીર છે એ આના કરતાં બરાબર નથી, તમારી ચામડી છે એ ગોરી ચામડી હોવી જોઈએ, તમારા વાળ છે એ આવા હોવા જોઈએ. આ પ્રકારનું એક હેમરિંગ કરવામાં આવે અને સતત એકની એક જાહેર ખબર બુલેટ થિયરીની જેમ સ્ત્રીઓ ઉપર એમના સ્ત્રીઓને બતાવવામાં આવે એટલે શું થાય? એટલે આપણા ત્યાં બહેનોનો બે રીતે દુરુપયોગ થાય છે જાહેર ખબરની દુનિયામાં. એક તો આપણે પહેલાં ચર્ચા કરીએ એમ કે સ્ત્રીઓને જાહેર ખબરમાં મોડેલ તરીકે કે એક વસ્તુ તરીકે એને વાપરવામાં આવે છે, એનો દુરુપયોગ કરવામાં આવે છે, એક વસ્તુ એ છે. પછી બીજી વસ્તુ એ છે કે સ્ત્રીઓને ટાર્ગેટ કરવામાં આવે છે, એટલે સ્ત્રીઓ બહુ ઝડપથી પોતાનો નિર્ણય નક્કી કરી લે છે. ડિટર્જન્ટ પાવડર ઘરમાં કયો લાવવો એ પણ જાહેર ખબર દ્વારા સ્ત્રીઓ દ્વારા ઘુસાડવામાં આવે. પછી તમારે કયું શેમ્પૂ વાપરવું, તમારા ઘરમાં કઈ ચીજવસ્તુઓ હોવી જોઈએ, એ બધું જ સાયકોલોજીકલ રીતે જાહેર ખબરના માધ્યમથી સ્ત્રીઓ દ્વારા અને પછી બાળકો દ્વારા નક્કી કરવામાં આવે છે. એટલે આખો જાહેર ખબર ઉદ્યોગ છે ને એના પાયામાં સ્ત્રીઓ પડેલી છે.
પણ એ સ્વસ્થ સમાજ માટે નુકસાનકારક બાબત છે, કારણ કે તમે જ્યારે તમારા ઘરમાં જે વસ્તુની ખરેખર જરૂર નથી એ વસ્તુ તમે લાવો છો ત્યારે તમે ખરેખર એક સારા જીવનથી દૂર જતા જાઓ છો. એક થિયરી તો કિશનભાઈ એવું કહે છે કે તમારા ઘરમાં જેટલી ચીજવસ્તુઓ હોય ને એને કારણે અવકાશ તત્વ કપાઈ જાય છે. આપણે બધા 5 તત્વોના બનેલા છીએ, તો એમાં એક સૌથી મહત્ત્વનું તત્વ છે ને એ આકાશ તત્વ છે, અવકાશ તત્વ છે. એક થિયરી એવું કહે છે કે તમે તમારા ઘરમાં કોઈ પણ એક નવી વસ્તુ લઈને મૂકો, ઓકે, એટલે શું થયું કે તમારા ઘરનું જેટલું અવકાશ તત્વ હતું એમાં ઘટાડો થયો. એટલે એ જે ચીજ વસ્તુઓનું જેટલું કદ ને બધું હોય એટલું અવકાશ તત્વ ઘટી ગયું અને એને કારણે તમને નુકસાન થાય. એટલે જેટલું ઘર તમારું વિશાળ હોય, ઓછી ચીજ વસ્તુઓવાળું હોય, એટલું અવકાશ તત્વ વધારે હોય, એના કારણે તમારા હૃદયમાં ઉદારતા, વિશાળતા વધારે આવે એવું કહેવાય છે. પણ આ જાહેર ખબરોને કારણે એવું બનવા માંડ્યું કે એક નવો સમાજ આવી ગયો. પહેલાં એવું હતું કે મારે જે ચીજ વસ્તુ જોઈતી હોય એ હું બજારમાં લેવા જતો અને હું બજારમાં જઈને એ ચીજ વસ્તુ મારા ઘરમાં લાવતો. હવે ઊંધું થયું છે. હવે હું મોલમાં જાઉં છું અને મોલમાં જે છે એ લઈને આવું છું, એની મારે જરૂર છે કે નથી જરૂર એનો મને વિચાર પણ નથી આવતો. અને એટલા બધા ઓપ્શન હવે હોય છે, બધી રૂડી રૂપાળી ચીજ વસ્તુઓ એટલી બધી હોય છે, એટલે કોઈપણ વ્યક્તિનું મન તરત જ ચલિત થઈ જાય. આમ તમે મોલમાં જાઓ એટલે તમે નક્કી કર્યું હોય કે મારે કોઈ પણ વસ્તુ ખરીદવી નથી, પણ ત્યાં 1000 વસ્તુઓ હશે અને પેલી જાહેર ખબરો જોઈને તમે ગયા હશો, એટલે જાહેર ખબરોએ તમને કહ્યું છે કે આ ચીજ વસ્તુ વગર તો તમારું જીવન અધૂરું છે, એટલે તમે એ બધી ચીજ વસ્તુઓ લઈને આવશો અને એને કારણે તમને નુકસાન થશે. મુખ્ય મુદ્દો તો એ જ છે કે જે બહેનોને આપણે જાહેર ખબરોમાં અશ્લીલ રીતે બતાવીએ છીએ, જાતીયતાની રીતે બતાવીએ છીએ, કામુકતાની રીતે બતાવીએ છીએ, એના શરીરને એક વસ્તુ તરીકે વાપરીએ છીએ, એ વસ્તુ ખરેખર યોગ્ય નથી.
રમેશભાઈ, આમ તો જાહેર ખબર એ મહાસાગર જેવડો વિશાળ વિષય છે, પરંતુ આપે થોડી ઉપયોગી માહિતીની ચર્ચા કરી જે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હું આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.